નમસ્કાર દર્શક મિત્રો, આજે 30મી જાન્યુઆરી છે. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના 77મા નિર્વાણ દિને આપણે યાદ કરીએ. જુનાગઢના કવિ ડોક્ટર ઉર્વિશ વસાવડાએ ગાંધીવાણી નામનું એક પુસ્તક સંપાદિત કર્યું છે, જેમાં ડોક્ટર વસાવડા લખે છે કે જગતના કોઈ પણ ક્ષેત્રમાં આવેલ આંધીમાં પોતાના સત્યથી અજવાળું કરે એ ગાંધી. જગતને ઢાંકતું ચીર જ્યારે ફાટી જતું હોય ત્યારે એને પ્રેમથી સાંધી આપે એ ગાંધી. આજે પણ ટેકનોલોજીના યુગમાં પણ ભલે એઆઈનો યુગ છે, છતાં ગાંધી એટલા જ પ્રસ્તુત છે જેટલા 20મી સદીમાં હતા. ગાંધી નિર્વાણ દિને આપણે પૂજ્ય બાપુને યાદ કરીએ, વંદન કરીએ. જોઈએ આજના મુખ્ય સમાચાર. મહાનગરપાલિકાની ચૂંટણીમાં ફોર્મ ભરવાના છેલ્લા 2 દિવસ છતાં bhajap અને કોંગ્રેસનું મૌન ટિકિટ વાંછુકોને અકળાવી રહ્યું છે. આજે રાતે અથવા કાલે સવારે બંને પક્ષ પોતાના ઉમેદવાર કરશે જાહેર. ગાંધી નિર્વાણ દિને બાપુની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવી શ્રદ્ધા સુમન અર્પણ કરતા નાગરિકો. સરકારી કચેરીમાં 11 વાગે 2 મિનિટનું મૌન પાળવામાં આવ્યું. આગામી રવિવારે રાષ્ટ્રીય કક્ષાની girnar આરોહણ અવરોહણ સ્પર્ધામાં 20 રાજ્યના 570 સ્પર્ધકો ભાગ લેશે. કાલથી 2 દિવસ સ્પર્ધકોનું થશે મેડિકલ ચેકઅપ. અને શહેરની મધ્યમાં વર્ષોથી ધૂળ ખાય છે શહીદ સ્મારક. શહાદતના પ્રતીક એવા ટોપો અને ગન પણ છે ગુમ. આ તમામ સમાચાર આપણે વિસ્તારથી જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.